આપણે જયારે જન્મ્યા ત્યારે જેવી ધરતી હતી તેના કરતા કંઈક સારી ધરતી એ આપણે મૂકીને જવું પડે જયારે આપણે મૃત્યુ પામીએ ત્યારે એ માટે વૃક્ષારોપણનું કામ માટીની હેલ્થ સુધારવાનું કામ અને જળને જમીનમાં ઉતારવાનું કામ આ ત્રણેય કામ એક સાથે કરી શકાય તમને દેખાય છે કિલોમીટરો સુધી વ્હાઈટ વ્હાઈટ જે માણસો દેખાય છે ને ફોરેસ્ટમાં અહીંયા ત્યાં આ બાજુ ત્યાં બધા બધા સીટબોલ નું કરે આખા ઉનાળાની સિઝનમાં બનાસકાંઠા જિલ્લાની માતાઓ બહેનોએ ગામે ગામ બનાવવાનું બનાસ ડેરી દ્વારા જે પર્વતોની અંદર જે વૃક્ષો થઈ શકે તેવા બિયારણ દરેક ગામમાં પહોંચાડવામાં આવે બહેનોએ સીટબોલની અંદર એ બિયારણ નાખી આજે જ્યાં તમે જોઈ રહ્યા છો પંદર દિવસ સુધી સતત અલગ અલગ ખેતરીઓની અંદર અલગ અલગ પર્વતોમાં જ્યાં વૃક્ષો ઓછા થઈ ગયા એ બધા પ્રદેશની અંદર પહોંચાડવાનું કામ કર્યું અને અરવલ્લીની આ ગીરમાળાઓ અરવલ્લીની ગિરિમાળાઓ એ હરિયાળી કરવી એ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો સંકલ્પ સંકલ્પમાં જગદંબાને હરિયાળી કુંડળી ઓઢાડવાનું કામ એ જિલ્લાવાસીઓ પોતાનો પુરસાદ કરીને કરી રહ્યા તો આ એક જન આંદોલન બની ગઈ ફિટબોલ એ બનાસવાસીઓ માટે એક જન આંદોલન બન્યું છેલ્લા દસ વર્ષથી સાતત્યપૂર્ણ રીતે અમે સૌ સાથે મળીને આ પ્રમાણેના કામો ધા લાગીએ છીએ અને આજે અમે આ પર્વત ઉપર આવ્યા છીએ અહીંથી પાસણનું જે હરિયાળો દેખાય છે જે બેસ્ટ આ વિસ્તારમાં અમે ચાર વર્ષ પહેલા અહીંયા વૃક્ષારોપણ કર્યું ત્યાં અત્યારે હરિયાળી દેખાય ગઈ ગબ્બરના પાસળનો આખો ભાગ આવે અને અને જગડંબાના જાણે આશીર્વાદ મળ્યા હોય એ જ પ્રમાણે હરિયાળી દેખાય છે અલગ અલગ પર્વતો ઉપર જ્યાં નથી પહોંચી શકાતું ત્યાં સીડ નો શંકા અને સીડ બોલ દ્વારા સીડ બોલ પણ નાખીએ છીએ સીડ નાના નાના બિયારણ આવે એને પણ ડ્રોન દ્વારા સેટ પર્વતની ટોચ ઉપર પહોંચાડીએ છીએ ત્યાંથી નીચે સુધી અલગ અલગ જગ્યા ઉપર નીચે સુધી અલગ અલગ જગ્યાએ એ છોડ બને છે ઝાડ બને છે અને આપણી પર્વતમાળાઓ એ હરિયાળી આ એક એવી ગીરિમાળા છે કે જેના કારણે બનાસકાંઠાની બનાસ નદી હોય સરસ્વતી નદી હોય કે સાબરમતી નદી હોય આ બધાનું સ્ત્રોત એ અરવલ્લીની ગીરમાળાઓ છે તો ઉત્તર ગુજરાતના મોટાભાગની નદીઓ એ અંબાજીથી નીકળે અંબાજી અને દાતાના પર્વતોમાં છે એ જ રીતે આગળ જતા અલગ અલગ પ્રદેશોની અંદર પણ અલગ અલગ નદીઓ જોડાય છે તો આ કેચમેન્ટ એરિયા જે છે સાબરમતી બનાસ અને સરસ્વતી નદીનો છે અને રૂપાણનો પણ તો અહીંથી પાણી અલગ અલગ રીતે નદીઓ સુધી પહોંચે તો આ એક પ્રકૃતિના સંવર્ધનનું કામ છે સાથે સાથે નદીઓને બારોવાર જીવતી કરવો હોય તો આ પર્વતમાળાઓની અંદર તમે જરા જોઈ રહ્યા છો આ બહુ વિશાળ પર્વતમાળાઓ છે પરંતુ એ હવે ખુલ્લી દેખાય કે ત્યાં પથ્થરનું જે દેખાય છે તેના બદલે કે બધી છે માટી માટીમાં વૃક્ષોનું વાવેતર કરીએ તો વરસાદ વધારે અહીંયા આવી એક ચમત્કાર આ વર્ષે એ થયો છે કે બનાસકાંઠામાં જનરલી વરસાદ બહુ ઓછો થતો પરંતુ આ વખતે પહેલા જ વરસાદની અંદર દાંતા તાલુકાની આ વિસ્તારમાં બાર ઇંચ જેટલો વરસાદ થયો અને જેથી કરીને આ આખા વિસ્તારમાં પાણી ઘણું મોટા પ્રમાણમાં પડ્યું અને રિચાર્જ કરવાનું કામ નીચેના પ્રદેશની અંદર અમે બધા બનાસકાંઠાના માધ્યમથી કરી રહ્યા છીએ તો એથી પડેલું પાણી અને કેચ ધ રેન દ્વારા જમીનમાં ઉતારવા માટેનું પણ અભિયાન લીધું છે પ્રકૃતિનું સંવર્ધન કરવું એ દરેકે દરેક નાગરિકનું કર્તવ્ય છે આપણે બધા સાથે મળીને પ્રકૃતિના સંવર્ધનના કામમાં આપણે બધા જોડાઈ છે આજે હજારો માણસો જોડાયા છે આવનારા સમયમાં લાખો લોકો જોડાય અને આ બધું જન આંદોલન એક પ્રકૃતિ આપણને ઘણું બધું આપ્યું પ્રકૃતિને પણ આપણે આપવું છે